તમે મારો જન્મ સુધારો સદગુરુ મારા.
ત્યારે આપણને સંતોએ કહ્યું છે કે માનવ કહે કે મેં કર્યું, જય હો દીકરીઓ, તમારી જય હો, તે સર્વે મિથ્યા બકે. એક પ્રભુ તારા હુકમ વિના પત્તું પણ હાલી ન શકે. જો દેવી દેવતાની, સંતોની કૃપા ના હોય તો એક પાંદું પણ હલી શકતું નથી. એક વખત મહારાજ સત્સંગ કરતા હતા. આવી સભામાં ચાર પાંચ વેપારી આવ્યા હતા. થોડી વાર થઈ, મહારાજને પ્રણામ કર્યા. મહારાજને કહ્યું કે મહારાજ, જો તમે રજા આલો તો અમે નીકળીએ. ત્યારે મહારાજે કહ્યું કે થોડી વાર બેસો તો સારું. પણ ભાઈઓએ કહ્યું કે મહારાજ, અમારે તો કામ ધંધે જવાનું હોય એટલે રજા આલો તો સારું. એ ભાઈઓ ગાડી લઈ અને જેવા નેડિયામાં જ્યાં એવા જ હોમેની દિશાથી ગધેડું ભૂંક્યું અને એ ગાડીમાં એક ભાઈ દિશાનો જોડકાર હતો. એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી આઈન સભામાં બેઠા. સત્સંગ પૂર્ણ થયો. ફરીથી મહારાજને પ્રણામ કરવા આવ્યા ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહેતા તો ફરીથી કેવી રીતે પાછા આવ્યા? ત્યારે એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈને જ્યાં એવા જ નેડિયામાં હોમેની દિશાથી ગધેડું ભૂંક્યું, અમારા શકન થયા નહીં એટલે અમે પાછા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું અને મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ આપણા જીવનમાં જો સંતોનું કેવું નહીં માનીએ તો આપણો ઉદ્ધાર પણ કોઈ દિવસ થશે નહીં. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. અને જેમ આજે અજમલ બાપાના ઘેર જેમ રામદેવપીર મહારાજ પધાર્યા હતા, એવા જ અહીંયા પણ અજમલ બાપાના ઘેર સંતો પધાર્યા છે, તો એમના અંતરમાં આનંદ છે. એવા આનંદને લઈ અને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. એવા ઢોલ રે નગાર છે નવાગ્યા રે.
જય હો સંતો, તમારી જય હો.